નેશનલ હાઈવેથી યાત્રા કરવાનું હવે મોંઘું થઈ ગયું છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ દેશભરમાં ટોલ ટેક્સમાં એવરેજ 5%નો વધારો કરવાનો નિર્ણય લીધો. હવે હાઈવેનો ઉપયોગ કરનાર વાહન ચાલકોએ વધુ ચૂકવણી કરવી પડશે. હાઈવે પર વાહન ચલાવતા વાહન ચાલકોના ચાર્જમાં વાર્ષિક સંશોધન પહેલા 1 એપ્રિલથી લાગુ થવાનું હતું, પરંતુ લોકસભા ચૂંટણીના કારણે આ વધારો સ્થગિત કરવામાં આવ્યો હતો. તો નવા દર જે આજથી લાગુ થઈ રહ્યા છે. ટોલ નાકાના ભાવ આપને જણાવીએ તો કાર, જીપ, વાનના સિંગલ રૂપિયા 130 અને રિટર્ન રૂપિયા 195 કરવામાં આવ્યા છે. આજથી હાઈવે પર જનાર જેટલા પણ વાહન ચાલકો છે તેમણે વધારે ટોલ ટેક્સ ચૂકવવો પડશે. લાઇટ કમર્શિયલ વાહન હોય કે ગુડ્સ વાહન હોય તો સિંગલ ટ્રીપના 210 અને રિટર્ન ટ્રીપના 315 રૂપિયા ચૂકવવા પડશે. આ સાથે બસ અને ટ્રકના સિંગલ ટ્રીપના રૂપિયા 435, જ્યારે રિટર્ન ટ્રીપના રૂપિયા 655 ચૂકવવા પડશે. આ ટોલ નાકાના ભાવ જે રજૂ કરવામાં આવ્યા છે અને આજથી તેનો અમલ થશે. 3 એક્સેલ વાહન હોય તો તેની સિંગલ ટ્રીપના રૂપિયા 475 અને રિટર્ન ટ્રીપના રૂપિયા 715 ચૂકવવામાં આવશે. આ ઉપરાંત મલ્ટી એક્સેલ વાહન જેની સિંગલ ટ્રીપના 685 રૂપિયા છે, જ્યારે રિટર્ન ટ્રીપના રૂપિયા 1000થી પણ વધુ થઈ ચૂક્યા છે. હવે આ નવા ભાવ અમલમાં આવશે અને ઓવરસાઇઝ વાહન હોય તો તેની સિંગલ ટ્રીપના રૂપિયા 835 અને રિટર્નના 1250 રૂપિયા ચૂકવવા પડશે.